Start.
કેટલાક કાર્યો અવતાર કાર્ય જેવા હોય છે અને અવતાર કેવળ દેવી દેવતાઓના હોય છે એવું નથી હોતું. દરેક માણસનો પોતાનો એક જન્મે છે ત્યારથી કોઈને કોઈ નિશ્ચિત કામ લઈને આવે છે, એને પણ અવતાર કાર્ય કહેવાય છે. એટલે માણસ અવતારોની સાથે અવતાર કામથી પોતાના પિંડમાં બંધાયેલા કામથી બંધાયેલો રહે છે. મને પણ એવું લાગતું હતું અને એ કેટલાક અવતાર કાર્યો આ રીતે કરવાના હતા, કેટલાક થયા, કેટલાક બાકી રહ્યા. એમાંનું એક ગુજરાતના સૌથી મહત્ત્વના અને આખી દુનિયામાં ક્રાંતિની ચેતના પ્રગટાવનાર કચ્છના ભાનુશાળી કમ્યુનિટીના પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા, એમનું જીવન અને એમનું કાર્ય એ દેશ સમક્ષ પ્રસ્તુત થવું જોઈએ, એને હું અવતાર કાર્ય સમજતો. શરૂઆત થઈ ઓગણીસો અડસઠમાં કચ્છ સત્યાગ્રહ દરમિયાન અટલ બિહારી વાજપેયીને હું માંડવી લઈ ગયો. ત્યાં એક જર્જરિત મકાન હતું, ક્યારે તૂટી પડશે કાંઈ કહેવાય નહીં એવું. લોકો પણ આજુબાજુ કચરો અને ઉકરડો ફેંકતા હતા, બિલકુલ ઉપેક્ષિત જગ્યા. ત્યાં સ્મારક થવું જોઈએ એમ કેટલાક મિત્રોએ વિચાર્યું હતું. એમાં માંડવીના એક સર્વોદય કાર્યકર્તા અને પછી સંઘના કાર્યકર્તા થયા એવા હિરજીભાઈ કારાણી પણ હતા. બહુ મહેનત કરી એમણે, આજે પણ છે. અને ધીરે ધીરે એ કામ આગળ વધે એટલા માટે પ્રયત્નશીલ રહ્યા. અટલ બિહારી વાજપેયીજીએ જ્યારે એક સાંજે ઓગણીસો અડસઠના એપ્રિલની એક સાંજે માંડવીની ગલીમાં લીમડાવાળી શેરીમાં આ જર્જરિત મકાન જોયું ત્યારે એમની આંખમાં આંસુ હતા. એમણે પત્ર લખ્યો રાષ્ટ્રપ્રમુખને, વડાપ્રધાનને કે ભાઈ આનું કંઈક સ્મારક થવું જોઈએ. ત્યારથી શરૂઆત થઈ. ગુજરાતમાં ધીરે ધીરે એની સંચેતના શરૂ થઈ. જયંતિ દલાલ, નીરુભાઈ દેસાઈ, માનસિંહજી બારડ, કેકા શાસ્ત્રી, આ બધા પણ એકત્રિત થયા અમદાવાદમાં. થવું જોઈએ, કંઈક થવું જોઈએ. પરંતુ સરકાર વીતેલા ઇતિહાસની સાથે આ સરકારો જોડાયેલી નહોતી. એમના માટે એક જ ઇતિહાસ હતો કે ગાંધીજી અને સત્યાગ્રહ. ઓગણીસો વીસથી જ હિન્દુસ્તાનની આઝાદીનો સંગ્રામ શરૂ થયો એમ તેઓ માનતા હતા અને મનાવતા હતા.
વાસ્તવિકતા એ રહી કે અઢારસો સત્તાવનથી ઓગણીસો સુડતાલીસના નેવું વર્ષમાં સશસ્ત્ર ક્રાંતિ, હથિયારો સાથેની લડાઈ, એને માટે છ લાખ લોકો બલિદાન પામ્યા છે, આહુતિ મળી છે. અસંખ્ય લોકો જેના નામોની આપણને ખબર નથી, એવા અનેક પ્રકરણો છે. છેક બર્માથી માંડીને આંદામાનથી થઈને પંજાબ અને ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સુધી. ગુજરાતનો પણ એમાં હિસ્સો હતો એ વાત તો બાજુ પર રહી ગઈ. એટલે શ્યામજી કૃષ્ણ વર્મા કોણ એની જ કોઈને ખબર નહોતી. જ્યારે અમે શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ જીનીવામાં એમના વસિયતનામામાં સાચવેલા હતા એ પાછા મેળવવા માટેનો પત્રાચાર કર્યો, ત્યારે વિદેશ ખાતાના એના સચિવે અમને એક પત્ર લખ્યો કે who was Shyamji Krishna Varma, send resume. જે માણસોને શ્યામજી કૃષ્ણ વર્મા કોણ હતા એની જ ખબર નથી આ દેશના સૌથી મોટા સચિવને, ત્યાં બીજા નથી ક્યાંથી હોય. છતાં પ્રયત્નો થયા અને અંતે બે હજાર આઠમાં ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એને થયું કે આ અસ્થિ પાછા લાવવા જોઈએ. ઓગણીસો એકત્રીસમાં શ્યામજી કૃષ્ણ વર્મા અવસાન પામ્યા જીનીવામાં, ત્યારે એમણે એક વસિયતનામું કર્યું હતું. વસિયતનામા માટે રકમ ફાળવી હતી, સમિતિ બનાવી હતી અને એમને સૂચવ્યું હતું કે હિન્દુસ્તાન જ્યારે આઝાદ થાય ત્યારે મારા અસ્થિ ભારત લઈ જજો. ઓગણીસો સુડતાલીસમાં હિન્દુસ્તાન આઝાદ થયો, પણ કોઈ યાદ નહીં કરે. ઓગણીસો એકત્રીસમાં એ મૃત્યુ પામ્યા ત્યારે પણ હિન્દુસ્તાન અંધારામાં હતું. એકમાત્ર લાહોરમાં, લાહોરની જેલમાં સરદાર ભગતસિંહ, રાજગુરુ અને સુખદેવ ફાંસીની તૈયારીમાં હતા, રાહ જોઈ રહ્યા હતા. એમણે શ્યામજી કૃષ્ણ વર્માની શ્રદ્ધાંજલિ સભા લાહોરની જેલમાં કરેલી. આ એકમાત્ર કિસ્સો. આ ઘટનાઓ પછી તો અસ્થિ આવ્યા, મેમોરિયલ પણ થયું, થોડો ઘણો પ્રયત્ન આપણો પણ સળંગ ચાલુ રહ્યો અને સંતોષ થયો કે ગુજરાતના એક મહાન ક્રાંતિકાર, જનરલી આપણે ગુજરાત હિન્દુસ્તાનનો ઇતિહાસ કહીએ એટલે ગુજરાત એટલે ગાંધીજી યાદ આવે, ગાંધીજી અને સત્યાગ્રહ. પણ એ ઉપરાંત સશસ્ત્ર ક્રાંતિના લોકો હતા એના વિશેનું સ્મરણ પણ થવું જોઈએ. પેરેલલ હતા. ઓગણીસો પાંચમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં જઈને ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી અને ઇન્ડિયા હાઉસ એક એવું મકાન, એક ઇમારત હતી કે જ્યાં ભારતના યુવાન ક્રાંતિકારો ભણવા માટે જતા. લંડનમાં ભણવું હોય તો કે આવો, તમારી બધી વ્યવસ્થા કરીશું, માત્ર એક જ શરત. તો કે કઈ શરત? શરત એટલી જ કે પાછા તમે જાઓ ભણી ગણીને ત્યારે હિન્દુસ્તાનમાં બ્રિટિશરોની નોકરી નહીં કરો, આટલી જ શરત. અને સાવરકર, લાલા હરદયાલ, બેરિસ્ટર રાણા, મેડમ કામા, વિરેન્દ્રનાથ ચટ્ટોપાધ્યાય, આ મોટા ગજાના ક્રાંતિકારો બધા. અને એમાંના મોટા ભાગના હિન્દુસ્તાન પાછા ફરી શક્યા નહીં, ક્યાંક ને ક્યાંક એ મૃત્યુ પામ્યા છે. એમાંના એક શ્યામજી, એમને લાગ્યું કે વિચારોની ક્રાંતિ મહત્વની છે, માત્ર હથિયાર ચલાવવાથી ના ચાલે. એટલે એણે ઓગણીસો પાંચમાં ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું એક સામયિક પ્રકાશિત કરવાનું શરૂ કર્યું. આખી દુનિયાના જે સ્વતંત્રતાના વિચારકો હતા, હર્બર્ટ સ્પેન્સરથી માંડીને મેક્ઝિમ ગોર્કી સુધીના, એ બધાને નોતર્યા કે આવો લખો. અને લખતા થયા. એ જે દર મહિને આખી દુનિયાના ક્રાંતિકારો આ મેગેઝિનની રાહ જોતા. એકલા હાથે ચલાવ્યું. પેલા લંડનમાં ચલાવ્યું, પણ પછી લંડનમાં ઇન્ડિયા હાઉસમાંથી એક યુવાન મદનલાલ ધીંગરાએ, બ્રિટિશ અધિકારી ભારતમાં જે હતો એ કર્ઝન વાયલી, એ ત્યાં આવ્યો હતો, પરિચિત હતા, એને જાહેરમાં એને મારી નાખ્યો પિસ્તોલની ગોળીથી. અને એમાં એને પંદર દિવસ મુકદ્દમો ચાલ્યો અને ફાંસીની સજા થઈ. ફાંસીની સજા થઈ ત્યારે મદનલાલ ધીંગરાએ કહ્યું કે મને જલ્દીથી ફાંસી આપો એવું હું ઈચ્છું છું, એટલા માટે કે ફરીવાર ફાંસી થયા પછી હું તો હિન્દુ છું, પુનર્જન્મમાં માનું છું, એટલે ફરીવાર હિન્દુસ્તાનમાં જઈ માતાની કોઈ માતાની ગોદમાં હું જન્મીશ, ફરીવાર ફરીવાર લડીશ, ફરીવાર કોઈને મારીશ, ફરીવાર ફાંસીએ ચડીશ, અને ત્યાં સુધી હું આ કામ કરતો રહીશ જ્યારે હિન્દુસ્તાન આઝાદ ન થાય. અને એમાં એણે એક શબ્દ વાપર્યો છે કે સમગ્ર મનુષ્ય જાતિના કલ્યાણ માટે ભારતની આઝાદી થાય, માત્ર હિન્દુસ્તાન પૂરતી નહીં. આટલો ઊંચો વિચાર હતો, એને ફાંસી મળી. બીજી બાજુ શ્યામજી કૃષ્ણ વર્મા ઉપર બ્રિટિશ સરકારની તહોમત આવ્યો, પકડવાનો પ્રયત્ન થયો. એમનો ઈરાદો એવો હતો કે બે જણાને ખાસ કરીને પકડીએ, એક તો સાવરકરને અને એક શ્યામજીને. સાવરકરને તે પકડીને લઈ ગયા અને ભારતમાં બે કાલકોઠરી, બે આજન્મની આજીવન સભા સજા થઈ. એટલે ચૌદ વત્તા ચૌદ, અઠ્યાવીસ વર્ષ આંદામાનની કાલકોઠરીમાં એની સજા. એ તો ઠીક છે કે વહેલા છૂટ્યા, પણ આટલી યાતનાઓ એણે તો આપી દીધી, પણ શ્યામજી પકડાયા નહીં. શ્યામજી લંડનથી પેરિસ ચાલ્યા ગયા. પેરિસમાં એમના એક મિત્ર, ક્રાંતિકારી મિત્ર, આપણા ગુજરાતી સૌરાષ્ટ્રના કંથારિયા ગામના ભાયા બેરિસ્ટર સરદારસિંહ રાણા, કલાપીના એ મામા થતા, કવિ કલાપીના. અને ત્યાં એ બેરિસ્ટર થયા અને ત્યાં હીરા ઝવેરાતના વેપાર પડે, આખી દુનિયાના મોટા ગજાના લોકો સાથે એનો સંપર્ક. એ રવિન્દ્રનાથના પ્રિય હતા. રવિન્દ્રનાથને નોબેલ પ્રાઇઝ મળ્યો એ જે ગીતાંજલિ પુસ્તક એમણે પોતે પેરિસમાં એમણે આમંત્રણ આપ્યું કે તમે આવો અને નોબેલ પ્રાઇઝ માટે અનુવાદ જોઈએ તો એવા અનુવાદકોને, યીટ્સને, કીટ્સને, આ તેને એવા બધાને એમણે ભેગા કર્યા અને રવિન્દ્રનાથની કવિતાનો અનુવાદ કરાવડાવ્યો. ત્યારે એમને નોબેલ પ્રાઇઝ મળ્યું, thanks to Sardarsinh Rana. આ ગયા શ્યામજી ત્યાં, વિશ્વયુદ્ધ શરૂ થયું પહેલું, તો ફ્રાન્સ અને ઇંગ્લેન્ડ તો સાથે હતા. ઇંગ્લેન્ડને એણે ઇંગ્લેન્ડે કહ્યું આમ ફ્રાન્સને કે ભાઈ અમને આમ સોંપી દો શ્યામજી. એટલે અગમચેતીથી શ્યામજી ગયા જીનીવા અને ત્યાં ઓગણીસો બાવીસ સુધી એમણે ઇન્ડિયન સોશિયોલોજીસ્ટ ચલાવ્યું. આ અંકો દુર્લભ છે, ક્યાંય મળતા નથી. મહા મહેનતે લંડનની લાઇબ્રેરીમાંથી, આપણે ઇન્ડિયા લાઇબ્રેરીમાંથી એની બિલકુલ જર્જરિત કોપીઝ મેળવી અને કોપી મેળવીને એને આપણે ફરી રિવાઇઝ કરી અને શબ્દશઃ ઓગણીસો ને પાંચથી ઓગણીસો બાવીસ સુધીના અંકો એમને એમ જ યથાવત પ્રકાશિત કર્યા છે. કોઈને આખી દુનિયાનો ઇતિહાસ જાણવો હોય સ્વાતંત્ર્યનો તો આ મેગેઝિન કામ આવ્યું છે. એટલું બધું અંદર રિસર્ચ વર્ક. હમણાં અમેરિકન પ્રોફેસરે મને લખ્યું છે કે કે ભાઈ મને અંકો જોઈએ છે, મારે હું રિસર્ચ કરી રહ્યો છું. એટલે આ પુસ્તક જીએમડીસી દ્વારા જલ્દીથી પ્રકાશિત થવાનું છે. મને લાગે છે કે મારું આ અવતાર કાર્યનું એક બીજો પ્રસંગ, બીજો પડાવ એ પૂરો થાય છે. હજી બીજા ઘણા પડાવો બાકી છે, પણ આજે માત્ર આટલું જ.